Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. તો ઉનાળાની સિઝન ચાલુ છે, તો આજે આપણે મરચાંનો પાવડર કઈ રીતે આખું વરસ સરસ રીતે કલર અને સ્વાદ સાથે સાચવી રખાય તેની બધી ટ્રીક અને ટિપ્સ હું બતાડી. જો વિડીયો સારો લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. અને જો હજુ તમે મારી ચેનલમાં નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે આજે મરચાંનો પાવડર કઈ રીતે આખું વરસ સાચવી શકાય તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે શીખીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. તો ટેરેસ ઉપર આપણે મરચાંને તડકામાં બે દિવસ માટે સૂકવીશું. સરસ તપી જાય એટલે તેના દાંડલા પાડી લેશું. તો આ પ્રોસેસ મરચાંનો પાવડર બનાવવા પહેલાં ખાસ કરવાનું. તો મરચાં બે દિવસ પછી સરસ ખખરી ગયા છે, તો હવે તેના આપણે દાંડલા પાડી લેશું. તો દાંડલાને દૂર કરવા માટે મેં ગ્લોવ્સનો ઉપયોગ કરેલ છે. તો આ રીતે આપણે મરચાંના દાંડલાને તોડી લેશું. તો મરચાંના દાંડલા સારી રીતે તૂટી જાય એટલે તેને આપણે નજદીકમાં જે ઘંટી હોય અથવા તો ચક્કી હોય ત્યાં દળવા માટે મૂકી દેશું. તો મેં બધા મરચાંના દાંડલા છે એ પાડી લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે તેને એક કોથળામાં ભરી લેશું. આ મરચાંમાંથી તમે ચીલી ફ્લેક્સ પણ બનાવી શકો છો. તો મરચાંમાંથી જે આ રીતે બી નીકળે છે તો તેની સાથે આ રીતે થોડાક મરચાંને ખાંડી લ્યો તો ચીલી ફ્લેક્સ રેડી છે. તો આ રીતે તમે ચીલી ફ્લેક્સને ઘરે બનાવી એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો.
તો રેડી છે આપણા મરચાં દળાવવા માટે. તો નજદીકમાં ચક્કી હોય ત્યાં આ રીતે પ્લાસ્ટિકની બાચકીમાં ભરી અને તમે દળાવી લો તો વધુ સારું. આપણે મિક્સીમાં પણ પાવડર બનાવી શકાય છે, પણ આપણે આખા વરસનું મરચું હોય છે તે ઝાઝું હોય છે. તો અહીંયા પાંચ કિલો મરચું હતું, એટલે મેં નજદીકની જે ચક્કી હતી ત્યાં દળાવી લીધેલ. હવે તેને આપણે સ્ટોર કઈ રીતે કરશું તેની ટ્રીક અને ટિપ્સ સાથે શીખીશું. તો સૌપ્રથમ આપણે પાવડર છે મરચાંનો તેને આ રીતે ચારી લેશું. તો નીચે પેપર પાથરી અને કોઈ પણ મોટા વાસણમાં આ રીતે તમારે મરચું ચારી લેવાનું અને એમાં જે મોટા મોટા ગઠ્ઠા નીકળે એને દૂર કરતું જવાનું. તો આ રીતે આપણે મરચું ચાળતા જાશું અને પછી તેમાં થોડું આપણે તેલ ઉમેરવાનું. તો આ રીતે ચાળ્યા પછી આપણે જાડો ભાગ છે એ વાટકામાં કાઢી લેશું અને હવે અડધો કિલો મરચું છે તો તેની સામે આપણે એક ચમચા જેટલું તેલ તેમાં એડ કરશું. તો તમે જે પણ તેલ ખાતા હોય તે જ તેલનો ઉપયોગ અહીંયા કરવાનો છે. હવે તેને સારી રીતે હાથેથી આ રીતે મસળતું જવાનું, જેથી કરીને મરચાંમાં પાવડરમાં સારું મોણ લાગી જાય. તો આ રીતે મરચાંને બે હાથ વડે ઘસતું જવાનું અને સારી રીતે મોણ આપવાનું. આ પ્રોસેસ ખાસ કરવાની હોય છે જો તમારે મરચાંને એક વરસ માટે સ્ટોર કરવું હોય તો. તો સરસ મોણ દેવાઈ ગયું છે. તો હવે તેને આપણે બરણીમાં ભરીશું. તો આ રીતે કાચની બરણીનો ઉપયોગ કરવાનું જો તમારે વરસ દિવસ મરચાંનો પાવડર સ્ટોર કરવો હોય તો. તો આ રીતની કોઈ કાચની બરણી લઈ તેમાં મરચું એડ કરતું જવાનું અને ચમચાથી આ રીતે સાઈડમાં દબાવતું જવાનું. તો થોડોક ભાર દેતું જવાનું અને મરચાંને આ રીતે ભરવાનું. વચ્ચેના ભાગને કોઈ આવી નાની વાટકી હોય તેનાથી દબાવી લેવાનું. તો આ રીતે આપણે આખી બરણી ભરી લેશું.
તો અડધો અડધો કિલો જેટલું મરચું ચાળતું જવાનું અને એક ચમચા જેટલું મોણ નાખતું જવાનું. તો એકદમ પરફેક્ટ માપ સાથે તમે મસાલાને ભરી અને સ્ટોર કરી શકશો. તો આ રીતે બસ આપણે પ્રોસેસ કરવાની હોય છે મરચું ભરવાની. હવે મરચાંને આખું વરસ સ્ટોર કરવા માટે એન્ડમાં શું કરવાનું હોય છે તેની ત્રણ ટિપ્સ હું બતાવીશ. તો આ રીતે આપણે બરણી ભરી અને થોડીક જગ્યા રાખી દેશું. તો જો તમારી પાસે હિંગના કટકા હોય તો બજારમાં સહેલાઈથી મળી જાય છે, તો તેને રાખીને પણ એક વરસ માટે સ્ટોર કરી શકાય છે. જો તે ન હોય તો આ રીતે મીઠાનું પડીકું બનાવી અને હિંગની જગ્યાએ તેને મૂકીને પણ આપણે સ્ટોર કરી શકીએ છીએ. અને તે ન હોય તો તમારી પાસે લવિંગ હોય તો લવિંગનો પણ ઉપયોગ તમે કરી શકો છો. તો ત્રણ ત્રણ અલગ ટિપ્સથી તમે આ મરચાં પાવડરને સ્ટોર કરી શકો છો. તો હું અત્યારે તેના ઉપર મીઠું સ્પ્રેડ કરી અને આ રીતે એક વરસ માટે સ્ટોર કરીશ. તો આ રીતે ઉપર મીઠું બે કે ત્રણ ચમચી એડ કરીને પણ તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. તો તમને કઈ રીત વધારે સરસ લાગે છે તે મને કમેન્ટ્સમાં કહીને કહેજો. તો રેડી છે આપણું મરચું સ્ટોર કરવા માટે.